જય ભવાની, જય ભવાની, જય ભવાની. પદ્મિની બા, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય ભવાની, જય અંબે, જય ભવાની, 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 જય.
આજનો કાર્યક્રમ અમારો જે આ મેટર ચાલી રહી છે રૂપાલાભાઈની, તો અમે રૂપાલાભાઈના પોસ્ટર ઘરે ઘરે જઈ અને અમે લગાવ્યા છે અને બધાએ અમને સામેથી જ કીધું છે કે લાવો પોસ્ટર, એ કે અમે જ લગાડી દઈએ એ કે.
કાકા, નીચે રાખો ને યાર.
અને અમે કોઈને રૂપાલાભાઈને વોટ કરવાના પણ નથી. અન્ય સમાજના પણ હતા, એ પણ કહેતા હતા કે ના, સાચી વાત છે, અમે નથી કરવાના, કે જે પણ આ ભાઈએ ભૂલ કરી છે એની માફી જ નથી હોતી, એની માફી હોય જ નહીં. એટલે એ સરસ અમારો કાર્યક્રમ થયો છે અને આગળ જતા પણ અમે મોટા પાયે કાર્યક્રમ આપતા રહીશું. હા, બસ એ જ એક અફસોસ છે કે એક બહેનોની ગરિમાને આટલી ઠેસ પહોંચી છે તો ક્યાંક ને ક્યાંક એમ થાય કે કેમ કોઈ નહીં વિચારતું હોય કે નિર્ણય હજી નથી આવ્યો, એટલે થોડોક રોષ છે હજી.
કાકા, નીચે રાખો ને, અવાજ.
રામ રાજ્યની વાત એ જ છે ને કે અમે રામના વંશજો છીએ, તો એક તો રૂપાલાભાઈએ પણ રામ ભગવાને ટુકારો આપેલો છે, ધર્મના નામે આપણે કહીએ ને તો રામને પણ ટુકારો આપેલો છે. તો રામની જે રામ પધાર્યા અને અમારું અપમાન થયું, તો એ જ વાત છે કે આ કોઈ કેમ ધ્યાનમાં નથી લઈ રહ્યું એમ. આજે બસ એ જ રીતે વિરોધ કર્યો છે કે રૂપાલાભાઈને વોટ નહીં. જેમ મેં રૂપાલાભાઈનો પ્રચાર કર્યો એમ જ મેં આજે રૂપાલાભાઈનો કે ઘરે ઘરે શેરીએ શેરીએ જઈ અને મેં પ્રચાર કરેલો છે કે રૂપાલાભાઈને વોટ નથી આપવાનો.